રાજકોટ નજીક સર્વ સમાજના લાભાર્થે 47 એકરમાં 1000 કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામનાર શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજન સમારોહમાં સમાજને પધારવા માટેનું આમંત્રણ આપવાની શરૂઆત ગત તારીખ 17મી ડિસેમ્બર 2023ના રોજ સોમનાથથી કરવામાં આવી હતી, જે આગામી તારીખ 11મી જાન્યુઆરી 2024 સુધી ચાલશે. ત્યારે 12મા દિવસે ખોડલધામ ટીમ Sabarkantha જિલ્લાના હિંમતનગરમાં આવી પહોંચી હતી, જેમાં ખોડલધામ ટ્રસ્ટના Chairman નરેશ પટેલ, દિનેશ કુંભાણી, કિરીટ પટેલ, અનાર પટેલ, ગેનીબેન ઠુમ્મર સહિતના ટ્રસ્ટીઓ હિંમતનગરમાં બાયપાસ રોડ પર આવેલ વિદ્યાનગરી કેમ્પસ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં ઢોલ નગારા સાથે તમામ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એમપી થિયેટર ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં Chairman અને ટ્રસ્ટીઓએ દીપ પ્રાગટ્ય કરીને ખોડલ માતાજીની આરતી ઉતારી હતી. ત્યારબાદ સમાજના વિવિધ તાલુકા અને જિલ્લાની મહિલાઓ સહિતની 22 જેટલી અલગ અલગ સમિતિઓ દ્વારા નરેશ પટેલનું મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આમંત્રણ કાર્યક્રમમાં Sabarkantha લેવા પાટીદાર સમાજના અગ્રણીઓ, વિવિધ ગામના અગ્રણીઓ અને વિવિધ પદના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ખોડલધામના ઘણા પ્રકલ્પોના ભાગરૂપે એક આરોગ્યધામનો પ્રકલ્પ જે ખોડલધામે નક્કી કરેલ છે, તેના ભાગરૂપે રાજકોટ નજીક અમરેલી ગામ છે, ત્યાં 47 એકરની જગ્યા ઉપર એક ભવ્ય કેન્સર હોસ્પિટલ બનાવવાનો ખોડલધામે નિર્ણય લીધો છે. અને આ જે ભવન બનવાનું છે, જે હોસ્પિટલ બનવાની છે, એની ભૂમિપૂજન તારીખ 21/1/2024ના રોજ હોય તો આખા Gujarat માં ખોડલધામની ટીમ પ્રવાસ કરી અને રૂબરૂ આમંત્રણ માટે નીકળ્યા છે. અને આજે હિંમતનગર ખાતે અહીંયા બધા વડીલોને અને તમામ લેવા પટેલના ભાઈ બહેનોને આમંત્રણ પાઠવવા રૂબરૂ અમે બધા આવ્યા છે. અને મા ખોડલને પ્રાર્થના કરું કે આ 21/1/2024નો કાર્યક્રમ અમારો ખૂબ સફળ થાય, હોસ્પિટલનું નિર્માણ જલ્દીથી થાય અને લોકોની સેવામાં, સર્વ સમાજની લોકોની સેવામાં ખોડલધામ આગળ વધે અને આ હોસ્પિટલ પણ અમે રાષ્ટ્રને અર્પણ કરી એવી મા ખોડલને પ્રાર્થના કરું છું.